નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો મિત્રો અત્યારે જે શિયાળો ઋતુ ચાલે છે જેની અંદર મારા વહાલા ઘણા ખેડૂત મિત્રો ઘઉંનું વાવેતર કરવા પણ જઈ રહ્યા છે અને ઘઉંનું વાવેતર કરી પણ ચૂક્યા છે. મિત્રો મિત્રો આપણા ઘઉંના પાકની અંદર આપણે જો સારું એવું ઉત્પાદન મેળવવું હોય તો મિત્રો કયા સમયે કઈ કઈ માવજત કરવી એ પણ ખૂબ જ જરૂરી બને છે. મિત્રો મિત્રો તમે પાયાની અંદર દેશી ખાતરો પણ નાખતા હશો, એ સિવાય રાસાયણિક ખાતરો પણ તમે નાખતા હશો, એક્સ વાય ઝેડ કોઈ પણ ખાતરો મિત્રો નાખતા હશો. તમારી જેવી સગવડ હશે, તમારા બજારની અંદર જે કોઈ ખાતરો ઉપલબ્ધ હશે મિત્રો એ તમે નાખતા હશો. વીસ પચીસ દિવસની આજુબાજુ તમે પૂર્તિમાં પણ ખાતરો નાખતા હશો મિત્રો. સમયે સમયે વોટર સોલ્યુબલ ખાતરોનો પણ ઉપયોગ કરતા હશો. ઘણા બધા ખર્ચાઓ મિત્રો તમે કરતા હશો અને સરવાળે તમે જ્યારે ઉત્પાદન લેવા બેસો છો મિત્રો ત્યારે તમારું ઉત્પાદન હંમેશા ઘટેલું હોય છે મિત્રો. એનું કારણ એવું હોય છે કે યોગ્ય સમયે યોગ્ય ટ્રીટમેન્ટ એટલે કે યોગ્ય ખાતરો, યોગ્ય દવાઓ, યોગ્ય સમયે યોગ્ય પિયત ન આપવાથી મિત્રો આપણા ઉત્પાદનમાં ઘણો ખરો ઘટાડો થાય છે મિત્રો. તો હંમેશા આપણે આપણા પાકની અંદર જે સમયે જે વસ્તુની જરૂર હોય એને જો તમે ઓળખી લેશો અને તમે જે કોઈ ખાતર કે દવા આપવાની હોય એ તમે આપશો તો મિત્રો આપણા ઉત્પાદનમાં વધારો થશે મિત્રો. તો એના અનુસંધાને આજે આપણે એક ટોપિક એટલે કે આપણા ઘઉંનો છોડ પાસઠથી સિત્તેર દિવસની આજુબાજુનો થાય ત્યારે આપણે કઈ એવી માવજત કરશું મિત્રો કે જેના અનુસંધાને આપણા ઉત્પાદનની અંદર વધારો થાય મિત્રો. હવે મિત્રો જ્યારે આપણો છોડ પાસઠથી સિત્તેર દિવસનો થયો હોય ત્યારે તમારે ખાસ કરીને ફોસ્ફરસ, પોટાશ અને બોરોન આ જે ત્રણ પ્રકારના ખાતરો છે એનો ઉપયોગ કરવાનો છે મિત્રો. મિત્રો આ જે ત્રણ પ્રકારના ખાતરો છે મિત્રો એ આપણા પાકની અંદર એ અવસ્થાએ ખૂબ જ ઉપયોગી નીવડે છે અને એના સારા એવા ફાયદા કે સારા એવા પરિણામો આપણને પ્રાપ્ત થતા હોય છે મિત્રો. તો એનો પણ તમારે આગ્રહ રાખવાનો છે મિત્રો. ચલો મિત્રો, હવે જે આ ત્રણ પ્રકારના ખાતરો છે મિત્રો એમાંથી ફોસ્ફરસ આપણા પાકની અંદર કેવું કાર્ય બજાવે છે એના વિશે પણ થોડી ઘણી ચર્ચા કરીએ મિત્રો. મિત્રો લગભગ જે ખેડૂતો એક્ટિવ ખેડૂતો છે મિત્રો એ લોકો જાણતા પણ હશે કે ફોસ્ફરસ આપણા પાકની અંદર કેવું કાર્ય કરે છે મિત્રો. હવે મિત્રો ફોસ્ફરસ જે તત્વ છે એ આપણા પાકની અંદર જે છોડનો મૂળ છે એનો વૃદ્ધિ વિકાસ અને મજબૂતાઈ વધારે છે મિત્રો. તો ઘઉંના પાકની અંદર જો તમે વાપરશો તો ઘઉંના છોડના મૂળ છે એમાં વધારો કરશે, છોડનો સંપૂર્ણ વૃદ્ધિ વિકાસ કરશે અને છોડના મૂળમાં વધારો કરવાથી છોડ મજબૂત થશે. તો આગળ જતાં ઘઉં જમીન સાથે ઢળી જવાના પ્રશ્નો ખૂબ જ ઓછા થશે મિત્રો. તથા તેની સાથે સાથે આપણા છોડની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તો જે સમયે રોગ આવશે એને અટકાવીને રાખશે અથવા તો એના સામે આપણા છોડને લડવાની શક્તિ આપશે. તો આવું પણ કાર્ય ફોસ્ફરસ કરે છે મિત્રો. હવે બીજા નંબર ઉપર જોઈએ તો પોટાશનું પણ કાર્ય આપણે જોઈ લઈએ મિત્રો. આ જે પોટાશ છે મિત્રો એ સૌથી પહેલાં તો ફોસ્ફરસની જેમ જ આપણા છોડની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે મિત્રો. તથા આપણો જે કોઈ ઘઉંના પાકનો દાણો છે એમાં ચળકાટ એટલે કે શાઇનિંગમાં પણ વધારો કરે છે અને આપણો જે ઘઉંનો દાણો છે એને દળવાળો અને મોટો કરે છે મિત્રો. એટલે પોટાશ પણ ખૂબ જ આવશ્યક બને છે મિત્રો. તથા બોરોનનો ઉપયોગ આપણે જોઈએ તો બોરોન આમ જોવા જાવ તો ઘણા બધા ખેડૂત મિત્રો જાણતા પણ નથી મિત્રો. એવા ખેડૂત મિત્રોએ બોરોનનો ઉપયોગ કરવો જોઈએ. બોરોન જે તત્વ છે મિત્રો એ સૌથી પહેલાં તો બહુ જ ખૂબ જ આપણા ઉત્પાદનમાં વધારો કરે ને એવું એક તત્વ છે મિત્રો. એનું કારણ એ છે કે બોરોનનો જો તમે ઉપયોગ કરશો તો બોરોનથી આપણી જે કોઈ ડુંડી છે ને એમાં દાણા ભરાવામાં એ મદદ કરે છે. એટલે કે ડુંડી ખાલી નહીં રહેવા દે મિત્રો, એમાં દાણાનું પ્રમાણ વધારશે અને દાણા ઝડપી બેસાડશે. જે રેગ્યુલર કુદરતી રીતે બેસે ને એનાથી બોરોન જો તત્વ આપણા છોડને મળી જશે તો દાણા ઝડપી સારી રીતે વધારશે મિત્રો. તો એનો પણ તમારે બોરોનનો આગ્રહ રાખવો જોઈએ. હવે મિત્રો આમ જોવા જાઓ તો તમે પોટાશ, ફોસ્ફરસ અને બોરોન આ ત્રણ કન્ટેન્ટની સાથે હું બીજું પણ એક એવું કન્ટેન્ટ તમને કહેવા માગું છું કે જે ગ્રેડ ફોરની અંદર મિક્સ માઇક્રોન્યુટ્રન આવે છે, એનો પણ તમે આની સાથે મિશ્રિત કરીને છંટકાવ કરશો તો આપણા છોડની અંદર જે કોઈ મિક્સ માઇક્રોન્યુટ્રન એટલે કે ઝીંક, મેંગેનીઝ વગેરે જેવા પોષક તત્વોની જો ઉણપ રહેતી હશે તો એ પણ મિત્રો દૂર થઈ જશે અને આપણા ઉત્પાદનમાં વધારો થશે. તો મિત્રો ફોસ્ફરસ અને પોટાશ આ બંને કન્ટેન્ટ જો તમારે બજારની અંદર ખરીદવું હોય તો સારી એવી કંપનીનું જે વોટર સોલ્યુબલ કિલોના પેકેટમાં આવે એનો તમારે ખરીદી કરવાની છે. એટલે કે જીરો બાવન ચોત્રીસ મિત્રો, જેની અંદર બાવન ટકા ફોસ્ફરસ અને ચોત્રીસ ટકા પોટાશ રહેલું છે મિત્રો. આ તમે તમારા પંદરથી સોળ લીટરના પ્રતિ પંપની અંદર સો ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. હવે વાત રહી બોરોનની, તો સારી એવી કંપનીનું તમે બોરોન ખરીદો અને પ્રતિ પંપની અંદર વીસ ગ્રામનું માપ રાખીને આ જીરો બાવન ચોત્રીસની સાથે છંટકાવ કરવાથી સારા એવા રિઝલ્ટો અને સારા એવા પરિણામો આપણને પ્રાપ્ત થશે મિત્રો. અને એની સાથે સાથે મારી જે ભલામણ છે ગ્રેડ ફોર મિક્સ માઇક્રોન્યુટ્રન, જેની અંદર ઝીંક, મેંગેનીઝ, આયરન જેવા પોષક તત્વો આપણને મળી રહે, એનો તમારે પ્રતિ પંપની અંદર ત્રીસથી પાંત્રીસ ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો તો સારા એવા પરિણામો અને રિઝલ્ટો મળતા સરવાળે આપણા ઉત્પાદનમાં વધારો મળશે મિત્રો. તો મારી આવી અવનવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીને તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો મિત્રો. હસ્તુ.